આજે વહેલી સવારથી શરૂ થયેલા વરસાદથી અમદાવાદ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. દસક્રોઈ અને ધોળકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદથી ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. ધોળકાના સરોડા ગામના ખેતરો તળાવમાં ફેરવાયા છે અને ભારે વરસાદને લઈ ગ્રામીણ વિસ્તારમાં જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર પાણી દેખાશે. જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ દેખાશે. આ જળ કર્ફ્યુને પગલે ગ્રામીણ વિસ્તારના અનેક ગામ હાલ તો સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. અમદાવાદ શહેરની સાથોસાથ ગ્રામીણ વિસ્તારમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે અને આ ધોધમાર વરસાદને લઈને ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જળ કર્ફ્યુ લાગી ચૂક્યું છે, કારણ કે હાલમાં દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, ધોળકાથી સરોડા ગામ તરફ જવાનું આ માર્ગ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને ત્યાં વાહન વ્યવહાર કોઈ પણ જાતની શક્યતા જોવામાં નથી આવી રહી અને વાહનો જે પસાર થઈ રહ્યા છે તે પણ મહામુશ્કેલીથી પસાર થઈ છે.
ધોળકાની આસપાસનો સમગ્ર વિસ્તાર જળબંબાકાર છે, ત્યારે ધોળકા બાજુ જવા માટેનો ભાટ ગામનો રસ્તો બંધ કરાતા લોકો અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વળી રહ્યા છે. આ મોટા છાપરાથી સરોડા.
તો ભારે વરસાદને પગલે ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. ધોળકાનું આ સરોડા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે. દસક્રોઈ તાલુકામાં સૌથી વધુ 9 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને ધોળકા તાલુકામાં પણ ભારે વરસાદ છે અને તેના કારણે આ જળબંબાકારની સ્થિતિ જોવામાં આવી રહી છે. સવારથી વરસાદની શરૂઆત છે અને ધોધમાર વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ, જળ કર્ફ્યુની સ્થિતિ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, તેની સાથોસાથ તેના કરતાં પણ વધુ વરસાદ તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ છે. ગ્રામ્ય વિસ્તારોમાં જળ કર્ફ્યુની સ્થિતિ જોવા મળી છે. ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જે રસ્તાઓ છે, જે માર્ગ છે ત્યાં હાલ પાણીએ કબજો જમાવી લીધો છે. તો ભારે વરસાદને લઈ ગ્રામીણ વિસ્તારોની સ્થિતિ વધુ કફોડી બની છે. જે રસ્તાઓ છે ત્યાં જળ જમાવડો થઈ ચૂક્યો છે. જળ
વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. આ વરસાદને કારણે તમે જોઈ રહ્યા છો કે માત્ર રાજમાર્ગો નહીં પણ અમદાવાદ શહેરના જે ખેતરો છે, એટલે કે આસપાસના સરોડા છે, મોટા છાપરા વિસ્તાર છે, ભાત ગામ છે, તેના ખેતરો અત્યારે બેટમાં ફેરવાઈ રહ્યા છે. એટલે કે સતત વરસાદને કારણે કેનાલનું પાણી પણ હવે ખેતરોમાં જઈ રહ્યું છે, જેને કારણે ખેતરોના પાકને પણ નુકસાન થવાનો અંદાજો છે. તમે જોઈ રહ્યા છો કે આ મોટા છાપરાથી સરોડા જવાના જે રસ્તાઓ છે તે તમામ ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. રસ્તાઓ તો હવે બંધ થઈ રહ્યા છે, પણ સાથે ખેતરોમાં સતત પાણી ભરાઈ રહ્યા છે, જેને કારણે ખેડૂતોને મોટું નુકસાનનો અંદાજો છે. વરસાદ સવારથી વરસી રહ્યો છે, વરસાદ બંધ નથી થતો, તેને કારણે સતત જે પાણી છે તે ખેતરમાં પણ હવે આવી રહ્યા છે. તેને કારણે ખેતરમાં વાવેલો પાક હોય, તેમાં ડાંગર હોય કે બાજરી હોય કે જે પણ હોય, તેને પણ નુકસાન થવાનો સંદેશો છે. સતત વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક કફોડી બની છે. ખેડૂતોને પણ નુકસાન થઈ રહ્યું છે. હું આપને બતાવવાનો ફરી એકવાર પ્રયત્ન કરીશ કે આ મોટા છાપરાથી સરોડા બાજુ જવાના ખેતરો જે છે, જે લાઈન બંધ ક્રમમાં આવેલા છે, તે તમામ ખેતરો બેટમાં ફેરવાયા છે. સતત વરસાદને કારણે આ ખેતર છે કે આ નદી છે તે કેવું મુશ્કેલ છે, કારણ કે સતત પાણીનો પ્રવાહ અંદર આવી રહ્યો છે અને તેને કારણે આ મુશ્કેલી સર્જાય છે. તો આપને જણાવી દઈએ કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે તે જ પ્રમાણે અત્યારે સતત આ વરસાદને કારણે અમદાવાદની આસપાસના રિંગ રોડની આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારોની હાલત મુશ્કેલ બની છે.
તો સતત આ પ્રકારના જે દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ધોળકાથી સરોડા ગામ તરફ જવાનો, મોટા છાપરી ગામ તરફ જવાનો આ રસ્તો જે બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. ભારે વરસાદને લઈ જ્યાં જુઓ ત્યાં માત્ર આપને પાણી જ પાણી નજરે આવશે. જળ કર્ફ્યુના પગલે ગ્રામ્ય વિસ્તારના લોકોને સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે હાલમાં માર્ગો પર પાણી ફેરવાઈ ચૂક્યા છે અને માર્ગો પાણીમાં ગરકાવ થવાના કારણે વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. જળ કર્ફ્યુની સ્થિતિ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો.